હેલો મિત્રો, જેમ છો મારા ભાઈ? તમે લોકો બધા મજામાં છો? કેમ કે મેં સ્વેટર પહેર્યું આજે, એટલે ઠંડી વારી જબર, એટલે આપણે હોનતમાં જબર ઠંડી પડે રહી છે. એટલે હું જવરો અત્યારે, ખાલી જવરો હું ફોન ચાર્જિંગ મિલવા, વીડિયો બનાવી લો. આ છે આપણે મસાલો રોજ ખાવાનો એક, હવે ઓછા કરી દીધા નખવું. એટલે હવા હવારમાં હું એડે એટલે તડકો આવી ગયો, જુઓ સડી ગયો અત્યારે. એટલે આજે આ અરે સવારનો વીડિયો આવશે, એટલે હોદનાર તો નહીં આવે, હા હોદનાર નહીં બનાવ, એટલે અત્યારે બનાવું રહું. એટલે આપણે સેટર નવું લાવે, ઠંડી જબર પડે રહી, કેમ કે શિયાળો બેસી ગયો ને હવે પાણી કોઈ આવ્યું નહીં. આબાનું બે ત્રણ વર્ષ ચીડ આવશે નક્કી. મારા વીડિયો હમણાંથી નહીં હેડતા, હેડે પણ કોકદાર હેડે છે, અમુક ટાણે હેડે, અમુક ટાણે હાવ નહીં હેડતા. એટલે આપણે મસાલા ચાલુ કરી દીધા ખાવાના, એટલે નહીં હેડતા નહીં, એટલે મેં કહે હેડતા તો મસાલા બંધ કરી દઈશ, એ નક્કી આપણે ફાઇનલ. અને હવે કે કેમ કે હાવ નહીં હેડતા, પહેલાં હેડતા હતા દસ વીસ એમ હેડતા હતા. ઇન્સ્ટાગ્રામમાં હેડે છે, ફેસબુકમાં હેડે છે, ખાલી ઉવામાં જ નહીં હેડતા, યુટ્યુબમાં જ. એટલે મસાલા ચાલુ કરી દીધા વળી, કેમ કે મારા વીડિયો નહીં હેડતા, એટલે હું ચાલુ જ કરી દઉં. અને આટલે પહોંચ્યો જુઓ અત્યારે. અમે જીરું વાઈ લાખ્યું, પાર્યું કલાકી, ખાલી પાવાની રહી છે. હવે પાવશે તારે કાલ પાણી આવે તાર પાઈ દેશે. અને અરે વીડિયો બનાવીશ તો સર ખાલી આપણે સ્વેટરનું જ આવશે, ઠંડીનું પાછું. આ જુઓ પારીઓ કલાકી, શેરડી લાખે, જીરું વાઈ લાખે. વીડિયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબર જરૂર કર દેના, લાઈક કરના, ફોલો કરના જરૂર કર દેના.